કેમ છો બચ્ચા પાર્ટી?
મજામાં ટીચર.
જો અહીંયા એક સરસ મજાનું ઈયળ આપેલી છે, છે ને ઈયળ?
હા.
તો એમાં તમારે જો અમુક અંકો લખેલા છે, અમુક અંકો નહીં લખેલા, તો જે ખૂટે એ સંખ્યા મૂકવાની છે.
છે.
એકથી વીસ એમાં ખૂટતી સંખ્યા હોય તમારામાં જો અહીંયા ઢાંકણા આપેલા છે એ ઢાંકણા મૂકવાના છે.
છે.
ચલો જયભાઈ, બોલવાનું પણ હે. જો આ કેટલા લખેલા છે? એક.
એક.
તો એક નંબરનું ઢાંકણું મૂકવાનું નહીં.
નહીં.
એક પછી આમાં આમાં શું નથી?
બે.
સરસ.
ત્રણ.
હા એમ, વેરી ગુડ.
ચાર.
સરસ સરસ.
પાંચ.
મૂકો ઢાંકણું આવી રીતે, આ વચ્ચે વચ્ચે મૂકવાનું આવી રીતે.
છ.
સરસ. પછી
સાત, આઠ,
સાત સીધો મૂક પેલા, મસ્ત મૂકવાનું, સરસ મજાનું. ચલો આઠ, આઠ પછી શું આવે?
નવ,
નવ. નવ શોધો. ચલો નવ પછી
દસ, અગિયાર,
હમ પછી
બાર,
ચલો બાર પછી તેર, પછી ચૌદ આપેલા છે તો ચૌદ મૂકવાના નહીં.
તેર, નહીં, ચૌદ,
ચલો ચૌદ પછી પંદર, પછી સોળ, ચલો પછી સત્તર.
પંદર, સોળ, સત્તર,
સત્તર આપેલા છે તો હવે કઈ આવશે?
અઢાર,
અઢાર, પછી ઓગણીસ અને વીસ આપેલા છે તો વીસ મૂકવાના નહીં.
ઓગણીસ, નહીં.
જો કેવી મસ્ત બનાવી દીધી મારા દીકરાએ, વાહ ભાઈ વાહ, જોરદાર. જો એક, જો થઈ ગયું લાઈનમાં. હવે જો જમ બોલજો મારી જોડે. જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
થઈ ગઈ ને એક અગિયાર, એક થી વીસ. ચલો ક્લેપ કરો મારા જય માટે. ચલો હવે આવશે નિધિબેન. નિધિ કોનું નામ છે? તો આવી જાવ. ચલો જયન જગ્યા જતો રહે તું. ચલો નિધિબેન.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ,
સરસ. સરસ, વાહ ભાઈ વાહ. છ શોધો.
આર્યો અહીંયા જો, આર્યો. ચલો, છ પછી સરસ.
સાત, આઠ, નવ,
હમ બધાને ધ્યાન આ બાજુ. હા,
દસ, અગિયાર,
સરસ
બાર, તેર,
સરસ. આ દસ સીધા મૂક બેન, આમ સરસ મૂકવાના મસ્ત. હા, એમ
ચૌદ, પંદર,
પંદર સીધા મૂકો બેન. બરાબર જોવાનું, પછી આપણે ઉતાવળ નહીં કરવાની, ધીમે ધીમે રમો. હા ને.
સોળ, સત્તર,
હમ સરસ
અઢાર, ઓગણીસ, વીસ,
સરસ. ચલો ક્લેપ કરો. ચલો હવે સાનવી બેનથી આપણે શું કરશું? ઉતરતા ક્રમમાં જવા દઈશું આપણે. આપણે આમ જતા હતા ને, હવે આપણે ઊંધી લઈશું. વીસ, ઓગણીસ, અઢાર, સત્તર એમ કરતું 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 ઉપર આવવાનું છે મોઢા બાજુ. બરાબર? ચલો રેડી. ચલો વીસ, તો વીસની પહેલા કઈ સંખ્યા આવે?
ઓગણીસ,
સરસ. ચલો ઓગણીસની પહેલા, અઢારની પહેલા સત્તર, તો સત્તર મૂકશો નહીં.
અઢાર, સત્તર, નહીં,
ચલો સત્તરની પહેલા
સોળ,
સોળ. સરસ. ચલો સોળની પહેલા પંદર શોધો.
પંદર,
સરસ. પંદરની પહેલા હમ
ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક.
સરસ. હમ સરસ, વેરી ગુડ. ચલો સાનવીબેને કયા ક્રમમાં ગોઠવ્યા એને? મોટેથી નાની સંખ્યા તરફ ગયા ગયા ને? જો વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, બોલો ચૌદ,
વીસ, અઢાર, સત્તર, સોળ, પંદર, ચૌદ, ચૌદ, તેર, બાર, અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, ચાર, ત્રણ, બે, એક.
છ, પાંચ, ચાર, ત્રણ, બે ને એક. પછી ઈયળ બેનનું મોઢું આવી ગયું. સરસ. ચલો ક્લેપ કરો સાનવી માટે. ચલો હવે આવશે હેતશ્રી બેન. એને પણ આપણે મોટેથી નાના ક્રમમાં જવાનું છે. પેલા મોટી સંખ્યા, પછી એનથી નાની, એમ. હા ને. ચલો વીસ, તો વીસની પહેલા કઈ સંખ્યા આવશે?
ઓગણીસ,
ઓગણીસ. ચલો ઓગણીસની પહેલા સરસ મૂકજો બેટા.
અઢાર, સત્તર, સોળ,
સત સરસ, વાહ ભાઈ વાહ.
પંદર,
જોરથી બોલવાનું બેટા. ચૌદ,
ચૌદ,
પછી
તેર, બાર, અગિયાર,
હમ સરસ.
દસ,
હમ નવ. નવ કઈ કઈ બાજુ મોઢું આવે નવનું?
નવ,
હજુ સીધું કર. મારે નહીં, તને સીધું દેખાવું છે.
બે
મારે એને બેન બેન સામું કરી એવું નહીં બેટા, જેમ હોય એમ જ કરવાનું. ચલો, સાત.
નવ,
આઠની પહેલાં કઈ સંખ્યા આવે?
સાત,
પછી છ, પછી પાંચ છે તો મૂકવાના નહીં.
નહીં,
ચલો, પછી ચાર, ત્રણ, બે અને એક.
ચાર, ત્રણ, બે, એક.
સરસ. ચલો, હેતુ માટે ક્લેપ કરો ભાઈ.